આ તમે તૈણે હંગાત બોલ તો
આ તઈને હંગાતી ભાઈ અમે
બરાબર. અને કાળી નાગણી થઈને આવતી હતી, તું જ આવતી હતી.
ભાઈ ઘરમાં ઓટા જ મારે છે.
અને હવા વેત નહીં થાય તું જ થાય છે.
બોલ.
હે અહીં ચોક પાડ ને.
હા,
અન જમણા કરે તિરાડ પાડી તે પાડી. બોલ તો તું ના ભરતી હું ભારી ગયો. મેં ઠેકાણા સુધી તને બતાવ્યું, અત્યારે ખાલી જોવા જ જવાનું. બોલ તો બોલ તો બોબડી ના થતી. ધર્મેશ
કાકા બેસી બે મારીશ.
ભેંક મારી હતી એની જ છે ને, દબાણમાં આયા હતા એની ત્યાં. બરાબર. કે બોલ કે
હા, બોલો.
કેના થળાના ધરમ છે? હા બોલ તો.
હા, ના ના, પાંચસો રૂપિયા આપજો ને.
તું કે હક હું કહું?
અરે વાંધો.
તમ તાર પહોંચાયું ને હે? શું કેવું બોલ મારે? હે બોલ, બેહણું લેવું? હે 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 બોલ, બેહણું લેવું? હે
ખબર નહીં શું.
બેહણું હલાવરાવું પણ એમની માતા વિગત દેવી પડે ને તાર. કઈ હું તો અત્યારે કહી દઉં તું હા કે અહીંયા તો હું કહું તું કે એમાં મજા ના આવે. હે
ભાઈ, આ એક વધાવો પડે તો હું એને દેવીની વાત કરું, એનો મેં સોના વાત કરું.
હા હા શું વાત આપણું અટક કઈ?
ચારસો.
હા એ પંચાલક સગ સગ વધાવો. બોલ બોલ.
ભાઈ, એનું બાપ દાદાના પેઢીનું નામ છે.
હમ
આજે પેલા ખીસલાયા.
કરતા એવાની ચોટીની ધણિયાની તો બેઠેલી છે.
બરાબર. પછી ગામ?
નાદરી ગોમ છે.
બરાબર.
એનું નાદરી ગોમ અસલ બાપ દાદાના પેઢીનું ત્યાંથી મિસ્ત્રીઓ ફરતા ફરતા નીકળેલા છે.
હમ
એને ચોટીની ધણિયાની તો ચોલ છે.
નામ બોલ ચોટી ધણિયાણી.
ચામુંડા છે ભાઈ એની.
પછી
અને એના હરીના જોલમાં વીર છે નરસિંહ.
બીજું?
વનવટી શિકોતર છે, વેલડીએ છે,
બીજું? બરાબર. હજુ કઈક રહી જાય.
એક ભેરવ જોગણી
બરાબર.
અને એક ગોગે છે અને સધીએ છે. ત્યાં
બરાબર. હજુ રહી જાય.
એક બટુક ભૈરવ હે જોલમાં,
બરાબર. હજુ રહી જાય.
એક હળાતે શબ્દની પ્રભુ ચોકડી માતા છે.
હજુ મેલડી આપણી ગોતલાઈ હાસી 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 ભગવાનના ઘરુંથી ખોટી નહીં. પણ હજુ આ બધાનો ધણી કોણ? ફરું લઈને બેઠો હ, જીમ તેમ બેઠો નહીં. બોલ તો બોલ, લખવાનું એટલે લખજે હો.
કીધું યાદ રાખજો હો બધું.
આ થડાની માતા બોલાવ રહી મેં તમારી અસલ વડતાલની
તમારે લખતું રહેવાનું.
લખી લો, ફોનમાં લખી લો, કાગળમાં લખી લો.
માતા, ચોટીની ધણિયાણી.
કહેતા નહીં કાલ.
બોલ તો બોલ.
એનો આગેવાન ભાઈ એક વીર છે. એક વીર આગેવાન એનો નરસંગો વીર છે આગેવાનમાં.
હજુ ગોત વાડી ઉતાર. જો મેલડી ભૂલી પડે ને તો મેલડી ના કહેવાય. અને એ નહીં મળે ત્યાં સુધી આ કઈ નહીં મળે. એ હું લેખ લખી આલું.
ભાઈ ગંધા કરતી ને મને.
હે,
એને પાછું કર્યું.
દેખાતો નહીં, દેખાતો નહીં, એ ના દેખાય. મારા ફોટા વાળો છે ને. હા,
બસ બસ.
એ આ બધીનો ચોટીનો ધણિયાણી ભોતાઈનો ગોત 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 તો બધું ભેગું થાય ને કાજે ના થાય ને કાલે ના થાય. હે સાડા ત્રણ દાડાની ઝાપડી ના મળે કે સાડા ત્રણ શબ્દની ઝાપડી ના મળે, ઝાપડો ના મળે. હે
જય દાજીના.
દે દાસીના હજાર.
ભાઈ, ભગવાન મારો રામ બગડું છું બગડી, પણ કદાચ આનો ઘેરનો વડીલ છે, એનો બાપ દાદાના પેઢીમાં એક દલસુખ, દલસુખ નહીં પણ એનો ભાઈ રાયસન હતો.
બોલ. નહીં. હમ હમ
આ રાયસનનો વિસ્તાર છે
હા
આ બધો.
હા
પેન કાઢીને જા, બાન કહેતો જા.
નામ લખાવજો.
રાયસન.
રાયસંગ દાદા લખજો ભાઈ.
આ બધો રાયસનનો રાયસનનો પરિવાર છે.
હા
રાયસન મનસુખ, મનસુખ.
હા હા
આજે બે ભાઈ હતા, બે ભાઈ છૂટા પડી ગયા. એક આ ઘેર રવા ગયું, એક આ ઘેર રહ્યું.
ભૂવો હતો મારે.
એમાં ભૂવો ચિયો
ભાઈ, આ રાયસન
અહીં ચોક પાડજે એટલે છોકરા પહાંટા છે.
રાયસન તો હોય એનો દાદો હતો ભાઈ,
રાયસન ભૂવો.
બરાબર.
એના દાદાનો એ બાપ હતો.
હા, ઠીક. ચોથી પેઢીની વાત આવી અત્યાર સુધી.
ત્યાં ચોથી પેઢીથી વખો છે. હે પાવાનો વખો એટલાથી પડવાનો છે ભાઈ.
બાપો તેરા બાપો.
આ ગોતીને મરી નહીં તો મેળ પડે એમ છે.
અને હાડા ત્રણ શબ્દની ઝાપડી રહી એકલી જ કે એની વાહે કેટલું હ?
એના પાસે ભાઈ બે છે બીજો.
બોલ ને.
એક મોહણી મેળણી છે
બાપો તેરા બાપો.
અને એક ચુડેલ છે, એક ચુડેલ છે.
હે બાપો તેરા બાપો, તને ધન હ તારા તેજ ને.
આજુ આખું આવી ગયું.
ચાંદનો ચાંદનો ગણિત મારું બેઠો બેઠો કે આ બે છે ને હજુ બહાર આ રહ્યા. સુડેલ જ રમવા ને મારે સુડેલ ની જરૂર. હે આય તો સુડેલ હે ઊભી થા. રડે વગાડ. આય હવે આય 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 હેડ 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 હેડ. આય આય. આવવાની ટાઈમ બોલે મૂંગી ના બે રહીશ. બોલ તો, બોલ તો. આ રમત જ તારી હે ને? હે, બોલ તો મુખમાં એ આમને વાંચત તું નહીં આવવા દેતી ને? ભજીયા ખાવે તો હાલવા અને તારી સૌદશી હાલવા મોકલવા. સો ગ્રામ ભજીયામાં તો આમની પત્તર ખાઈ નાખી, તો ખાઈ નાખી ને. લવારા આગળ આવા જ ડેરા હોય, પંચાલ આગળ મોરા ડેરા ના હોય હો.
હમ કાં થઈ ગયા? ના શીખે
બોલ તો, તને કોઈ બોલવા નહીં દેતું હો? હે,
નહીં જાવ, ના પાડ દે.
તાર હામી બિહારું બીજી? હે હે બિહારું એ તઈ મિલ લેવશે હો તને. એ તો સાની એવાયેલી તું ભજીયાની જવું સા? હે હે
હે,
ના સુડે રહી ને એ ભલે એમ કહેતી મહાણી ભેગી જોગણી ભેગી હે. અરે આ જોગણી ભેગી હે બાબુ, મહાણી ભેગી નહીં.
હવે મસદાન બાંધવું પડશે. ચાર ચાર મસદાન બાંધવું પડશે.
મહાણી ખાતાની હજુ આવી જ નહીં.
ને આપણે મસદાન છે.
આ જોગણી ભેગી ને એ આવીને ઊભી રહી ટવકો કરે ને.
ખંદુર ખંદુર તો નહીં કરવાનું, જમા છે.
કેટલા ધરમ ઓરવાના થાય?
જીરા પડે, ખંજૂર આવે ને, તમે જીરા એવા ચટકો ભરે ને, પછી મેથી ચરાવે ને તોડી નાખી.